જય શ્રી કૃષ્ણ મિત્રો, કાલે રાત્રે મેં મારા સસરાની ફરમાઈશ પર ટ્રેડિશનલ ગુજરાતી દાળ ઢોકળી બનાવી, પણ થોડાક ટ્વિસ્ટ સાથે, જેનાથી ટેસ્ટ આનો અનેક ગણો વધી ગયો હતો. દરેક ગુજરાતી ઘરોમાં દાળ ઢોકળી તો બનતી જ હોય છે, પણ આજે હું તમારી સાથે જે રેસીપી શેર કરવાની છું એ રીતે તમે પહેલાં નહીં બનાવી હોય. તો ચલો જોઈએ મેં કઈ રીતના બનાવી. સૌથી પહેલાં ઢોકળી માટે આપણે લોટ બાંધી લઈશું, જેના માટે કાથરોટમાં અડધા કપ જેટલો મેં ઘઉંનો લોટ લઈ લીધો છે. તેની સાથે 2 ચમચી જેટલો ચણાનો લોટ નાખી દઈશું. આવી રીતના 2 ચમચી ચણાનો લોટ લેવાથી ઢોકળીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી હળદર, 5 ચમચી લાલ મરચું, 5 ચમચી ધાણા જીરું અને અડધી નાની ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. અજમો આમાં જરૂરથી એડ કરવાનો, અજમાના કારણે ઢોકળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને હવે આ બધાને આપણે લોટમાં બરાબર મિક્સ કરી લઈએ અને થોડું થોડું પાણી નાખતા જઈને આનો લોટ બાંધી લઈશું. ચણાનો લોટ હોવાથી ખૂબ જ ઓછા પાણીની જરૂર પડશે. જનરલી આપણે દાળ ઢોકળી બનાવતા હોઈએ ત્યારે દાળ વઘારી અને પછી ઢોકળી વણતા જઈએ અને અંદર નાખતા જઈએ છીએ, પણ આજે આપણે થોડીક અલગ રીતના કરીશું. તો જો અહીં મેં લોટ બાંધી લીધો છે અને હવે હાથને સહેજ તેલવાળો કરી અને લોટને આપણે સહેજ મસળી લઈશું અને ત્યારબાદ ઢાંકીને આને 5થી 7 મિનિટ માટે રહેવા દઈશું, કેમ કે ચણાનો લોટ નાખેલો છે એટલે 5એક મિનિટ રેસ્ટ આપવો જરૂરી છે. તો 5એક મિનિટ પછી આપણે લોટને ફરીવાર કેળવી અને આને લુવા કરી લઈએ. તો આટલા લોટથી 5 મોટી રોટલી બનીને તૈયાર થશે. આ લુવાને આપણે કોરા લોટમાં રગદોળી અને આની પાતળી રોટલી વણી લઈશું. ઢોકળી પાતળી હોય તો ખાવાની મજા આવતી હોય છે અને જલ્દી ચડી પણ જાય છે, એટલે એકદમ સરસ પાતળી આપણે રોટલી વણીશું. જો હું તમને એની થિકનેસ બતાવી દઉં તો આવી રીતના રોટલી વણ્યા પછી આપણે તવી પર એને કાચી પાકી બંને બાજુથી શેકી લઈશું. આવી રીતે ઢોકળી કાચી પાકી શેકેલી હોય તો ચડી પણ જલ્દી જાય છે અને સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. તો બસ આવી રીતના બંને બાજુથી સહેજ કાચી પાકી શેકી લેવાની છે. તો અહીં મેં બધી જ રોટલીને આવી રીતના શેકીને રાખી દીધી છે. તો આને આપણે સાઈડમાં રાખી દઈએ અને મેં દાળ બાફવા મૂકી દીધી હતી તે જોઈ લઈએ. જો આપણી દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. 1 કપ તુવેરની દાળમાં 1.5 ગ્લાસ પાણી, સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી હળદર નાખી અને ઉપર 1 ચમચી ઘી નાખીને મેં દાળને બાફી લીધી છે. ઘી નાખવાથી બાફેલી દાળનો ટેસ્ટ સરસ આવે છે. તો હવે આની અંદર આપણે અડધો ગ્લાસ પાણી નાખી અને આમાં બ્લેન્ડર ફેરવી દઈએ અને ફરીવાર અડધો ગ્લાસ પાણી નાખી દઈશું. અત્યારે આપણે 1 ગ્લાસ પાણી એડ કર્યું છે. દાળ આપણે પહેલાં શરૂઆતમાં થોડીક પાતળી રાખીશું, કેમ કે જેમ જેમ ઉકળશે, ઢોકળી ચડશે તેમ તેમ દાળ ઘાટી થતી જશે, એટલે પહેલાંથી દાળને બહુ ઘાટી નથી રાખવાની. તો હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. એના માટે થઈને કઢાઈની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું.
તેલ ગરમ થાય એટલે આની અંદર અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું નાખી દઈએ. રાઈ અને જીરું બંને સરસ કકડે એટલે 5 ચમચી જેટલો મેથીનો પાવડર નાખી દઈશું. તમે આની બદલે આખા મેથીના દાણા પણ એડ કરી શકો છો, પણ મેથી જરૂરથી એડ કરવાની. સાથે 5 ચમચી જેટલી હિંગ અને ચપટી હળદર નાખી દઈશું. આપણે દાળ બાફવામાં પણ હળદર નાખેલી હતી. ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને આની અંદર એક સૂકું લાલ મરચું, 3 લવિંગ, એક તજનો ટુકડો, 5થી 6 લીમડાના પાન અને 1 ઇંચ ખમણેલું આદું નાખી દઈશું. તમે ઈચ્છો તો લીલા મરચાંની કટકી પણ એડ કરી શકો છો. હવે આદુને સહેજ આપણે સાંતળી લઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખી અને આની અંદર 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈએ અને આને મિક્સ કરીને તરત જ આની અંદર આપણે પાણી રેડી દઈશું. તો 1 ગ્લાસ પાણી મેં બીજું લીધું છે, થોડું થોડું કરીને આપણે પાણી એડ કરીશું. આવી રીતના પહેલાં પાણીનો વઘાર કરી અને પછી દાળ એડ કરવાથી દાળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને કલર પણ સરસ આવશે. તો અહીં મેં 1 ગ્લાસ પાણી રેડી દીધું છે. હવે પાણી ઉકળવાની શરૂઆત થાય ત્યારે આની અંદર આપણે અડધું સુધારેલું ટમેટું નાખી દઈએ. ટમેટાને મેં ઝીણા ટુકડામાં સુધારીને લઈ લીધું છે. ટમેટાની ખટાશ આમાં ખૂબ જ સરસ આવે છે, એટલે તે જરૂરથી એડ કરવાનું. સાથે 2 કોકમના ફૂલ નાખી દઈશું ખટાશ માટે થઈને. તમારી પાસે કોકમ ન હોય તો એની બદલે તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો અથવા તો આંબલીનો પલ્પ પણ નાખી શકો છો. હવે આની અંદર 2 ચમચી જેટલો દેશી ગોળ એડ કરી દઉં છું. ખટાશ અને ગળપણ તમને ગમતું હોય એ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો અને તમે ગોળના બદલે ખાંડ પણ એડ કરી શકો છો. હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમ મીડિયમ કરી અને ઢાંકીને આને થોડી વાર થવા દઈશું, જેથી કોકમની ખટાશ બેસી જાય, ટમેટાં ચડી જાય અને ગોળ પણ આપણો ઓગળી જશે. તો લગભગ 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે જોઈ લઈએ. જુઓ, એકદમ સરસ પાણી ઉકળવા લાગ્યું છે. તો આવી રીતના પાણી એકદમ સરસ ઉકળી જાય ત્યારબાદ આની અંદર આપણે બાફેલી દાળ એડ કરવાની છે. તો આવી રીતના તમે દાળ ઢોકળી પહેલાં લગભગ ક્યારે નહીં બનાવી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. આનાથી ઢોકળીના ટેસ્ટમાં ઘણો ફરક લાગે છે. તો દાળ રેડ્યા પછી એક વખત આને મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો કે દાળનો કલર કેટલો સરસ આવ્યો છે. હવે આની અંદર આપણે 2 ચમચી જેટલા શિંગદાણા એડ કરી દઈશું. જ્યારે મેં દાળ બાફવા મૂકી હતી ત્યારે જ 2 ચમચી શિંગદાણાને નવશેકા પાણીમાં પલાળી દીધા હતા, જેથી દાળ સાથે જલ્દીથી ચડી જશે, વાર નહીં લાગે. તો શિંગદાણા નાખ્યા પછી હવે એની અંદર આપણે અડધી ચમચી જેટલો મેથીયો મસાલો અથવા તો જેને આચાર મસાલો કહે છે તે એડ કરી દઈશું. આ મસાલો અડધી ચમચીથી વધારે એડ નહીં કરવાનો, નહીંતર કડવાશ લાગશે અને અડધી ચમચી એડ કરવાથી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે દાળને મિક્સ કરીને મીડિયમ તાપે ચડવા દઈએ અને ત્યાં સુધી આપણે જે ઢોકળી માટેની રોટલી કાચી પાકી શેકીને રાખી હતી તેના ટુકડા કરી લઈશું. તમે તમારી ચોઈસ પ્રમાણે નાના મોટા ટુકડા કરી શકો છો. આવી રીતના ઢોકળી અંદર નાખવાથી ઢોકળી ઝડપથી ચડી જશે અને એકબીજા સાથે જરાય ચોંટશે નહીં. જ્યારે તમે કાચા લોટની ઢોકળી નાખો તો અંદરો અંદર ચોંટી જતી હોય છે. તો જો બધી ઢોકળીને મેં કટ કરી લીધી છે અને અહીં આપણી દાળ પણ ઉકળવા લાગી છે, તો એની અંદર આ બધી જ ઢોકળી નાખી દઈએ.
રોટલી કાચી પાકી શેકાયેલી હોવાથી ચડતા તો વાર નહીં લાગે, પણ સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગશે. જ્યારે આપણે કાચા લોટની ઢોકળી અંદર નાખતા હોઈએ ને તો ગમે એવું ચડી ગયું હોય તો પણ લોટ જેવું લાગતું હોય છે. તો ગેસની ફ્લેમ મીડિયમ કરીને ઢાંકીને થોડી વાર થવા દઈએ. તો જો લગભગ 5થી 7 મિનિટ બીજી થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. આ વખતે એવું લાગે કે દાળ પહેલાં કરતાં થોડીક ઘાટી થઈ ગઈ છે, તો આની અંદર થોડુંક આપણે પાણી એડ કરીશું, કેમ કે ઢોકળીને હજી મારે થોડીક વાર ચડવા દેવી છે, તો દાળ વધારે ઘાટી થઈ જશે. એટલે આની અંદર હું 9 શેકું પાણી એડ કરું છું. પાણી ઠંડુ એડ નહીં કરવાનું, 9 શેકું અથવા તો ગરમ પાણી એડ કરવાનું, જેથી દાળના ટેસ્ટમાં બહુ ફરક ન પડે. તો ફરીવાર આને થોડીવાર થવા દઈએ. તો જો ફરી 5-1 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે હવે ચેક કરી લઈએ. મેં વચ્ચે ચેક કરી હતી, આપણી ઢોકળી એકદમ સરસ ચડી ગઈ છે અને દાળ પણ એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં છે, બહુ ઘાટી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં. તો દરેક ગુજરાતીઓની ફેવરિટ એવી દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ અને હવે ગરમા ગરમ ઢોકળીને સર્વ કરી લઈએ. તો તમે દાળ ઢોકળી મારી રીતે ક્યારેય ટ્રાય ન કરી હોય ને તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. દાળ ઢોકળીને સર્વ કર્યા પછી ઉપરથી થોડીક ઝીણી સુધારેલી કોથમીર અને થોડીક ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું. ડુંગળી નાખવાથી ઢોકળી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે, પણ તમે જો ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.